સુરતની વરાછા પોલીસે બોગસ આંગડિયા પેઢી ઊભી કરી અને સસ્તું ગોલ્ડ આપવાના બહાને 87 લાખ પડાવી લેનાર ટોળકીના વધુ બે સાગરીતોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંદીપ વિનાયકભાઈ આહિરે રણધીર ઓડિયલ અને ઇરશાદ પટેલ તેમજ અમિત જૈન અને અન્ય લોકો સાથે મળી ગોલ્ડ કસ્ટમ વિભાગમાંથી છોડાવ્યો હોવાથી માર્કેટ કરતાં સસ્તું ગોલ્ડ આપવાની વાતચીત કરી અને આરોપીઓએ બોગસ આંગડિયા પેઢી ઊભી કરી હતી. વરાછાના રત્નસાગર એપાર્ટમેન્ટના પહેલા માળે રાધાકૃષ્ણ એન્ટરપ્રાઇઝના નામથી બોગસ આંગડિયા પેઢી ઊભી કરી હતી અને સંદીપભાઈ પાસેથી 87 લાખ રૂપિયા આંગડિયા પેઢીમાં લોડ કરાવી આંગડિયા પેઢી તથા ફોન બંધ કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે અગાઉ આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. જ્યારે ગઈકાલે મુકુંદ માધવભાઈ પ્રજાપતિ તેમજ કપિલ ગોવિંદભાઈ પટેલ તથા જિગ્નેશ રમલાલ સોનીને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ બોગસ આંગડિયા પેઢી ઊભી કરી સસ્તું ગોલ્ડ આપવાની લાલચે 87 લાખ રૂપિયા પડાવ્યા હતા.